નર્મદા જિલ્લામાં પોલીસ ટોર્ચરિંગના કિસ્સામાં નર્મદાની સ્પેશિયલ કોર્ટ દ્વારા ત્રણ પોલીસ કર્મીઓ સામે એટ્રોસિટી સહિત અન્ય કલમો હેઠળ ગુનો દાખલ કરવાનો હુકમ કરતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વર્ષ 2023માં તિલકવાડા પોલીસ મથકમાં એક યુવતીને ભગાડી જવાની પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી, જેની તપાસ અર્થે તિલકવાડાના ચોર મહુડી ગામના મનોજ અને તેના કેટલાક સગાઓને તિલકવાડા પોલીસ મથકે પૂછપરછ માટે બોલાવ્યા હતા. ત્યારે ભાવેશ લંબુ કાઠિયાવાડી, નરેન્દ્ર જમાદાર અને મયુર નામના ત્રણ પોલીસ કર્મીઓ દ્વારા મનોજને પોલીસ મથકના ધાબા ઉપર લઈ જઈ દંડા વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. યુવકને માર મારતા પોલીસ કર્મીઓએ યુવકે ચીસાચીસ કરી મૂકી હતી, ત્યારે નીચે બેઠેલા તેના સગાઓ ધાબા ઉપર દોડી ગયા હતા અને પોલીસને છોડી દેવા માટે વિનંતી કરી હતી, પરંતુ પોલીસે તેમને પણ અંદર કરી દેવાની ધમકી આપી ત્યાંથી જતા રહેવા માટેની ચેતવણી આપી હતી. ત્યારબાદ મનોજને પોલીસે છોડી દીધો હતો અને બીજા દિવસે ફરી બોલાવ્યો હતો. ત્યારે ઘરે ઘરે ગયા પછી મનોજની તબિયત લથડી હતી અને તેણે પોતાના ઘરના સગાઓ આગળ કેફિયત વર્ણવી હતી અને તેણે કહ્યું છે કે આવતીકાલે તેને ફરીથી બોલાવવામાં આવ્યો છે, જો જશે તો ફરીથી તેને મારશે, તેણે દવા પીને મરી જવું છે. આમ કહેતા સગાઓ દ્વારા તેને 108 મારફતે ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડ્યો હતો. ત્યારે ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્રના ડોક્ટર દ્વારા તિલકવાડા પોલીસ મથકે આ મામલે પોલીસ વર્દી લખાવી. ત્યારે આ મામલે ન્યાય મેળવવા નર્મદાની નામદાર કોર્ટ સમક્ષ અરજ ગુજારવામાં આવતા નર્મદાની સ્પેશિયલ કોર્ટના જજ અતુલ કુમાર હિરપરા દ્વારા ફરિયાદી સાહેદોની જુબાની અને મેડિકલ સર્ટીના આધારે તિલકવાડા પોલીસ મથકના ત્રણ પોલીસકર્મી ભાવેશ લંબુ કાઠિયાવાડી, નરેન્દ્ર જમાદાર અને મયુર નામના ત્રણ પોલીસકર્મી સામે ગુનાની ઇન્સાફી કાર્યવાહી માટે એટ્રોસિટી સહિત અન્ય કલમો હેઠળ કેસ રજીસ્ટર કરવાનો હુકમ કર્યો છે. આ સિવાય પણ ભૂતકાળમાં નર્મદા પોલીસના જવાનો દ્વારા કેટલાક યુવાનોને ઢોર માર મારવાના કિસ્સા બન્યા છે, પણ પોલીસ સામે કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે જેમના માથે કાયદાનું પાલન કરાવવાની જવાબદારી છે તેવા પોલીસ કર્મીઓ બે જવાબદાર બની લોકો ઉપર અત્યાચાર કરે ત્યારે આવા પોલીસ કર્મીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને દાખલો બેસે તેવી સજા કોર્ટે તેમને ફટકારવી જોઈએ.